નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પર્યાવરણમાં પ્રકરણ નંબર 23, જેનું નામ છે દેશ પરદેશ, જેનો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો જોઈએ કે આ પાઠમાં કયા દેશની વાત કરેલી છે. ચાલો શીખીએ. આજે સવારથી જીલના ઘરમાં દોડધામ છે. અરવિંદ કાકા અને તેનું કુટુંબ 5 વર્ષ પછી ઘરે આવવાનું છે. 5 વર્ષ પહેલાં અરવિંદ કાકાને અબુધાબીમાં નોકરી મળી હતી. ત્યારથી જ તેઓ ત્યાં રહેતા હતા. ઝીલ અને તેના પિતા તેમને લેવા વિમાન મથકે ગયા. વિમાન હવામાંથી જમીન પર નીચે ઉતર્યા પછી મુસાફરોએ પોતાનો સામાન લેવા માટે થોડો સમય રાહ જોવાની હોય છે. અંતે અરવિંદ કાકા, નીતા કાકી અને તેમના બાળકો બહાર આવતા દેખાયા. હેન્સી અને પલ કેટલા મોટા થઈ ગયા છે, પપ્પા બોલ્યા. બધો સામાન ગાડીમાં ગોઠવી અને બધા ઝીલના ઘર તરફ નીકળ્યા. ઝીલે કહ્યું, હેન્સી, તું લાંબી મુસાફરીથી થાકી ગઈ હશે. પપ્પા કહેતા હતા કે અબુધાબી ભારતથી ખૂબ જ દૂર છે. હેન્સીએ કહ્યું, અરે ના, અમે બિલકુલ થાક્યા નથી. અબુધાબી ભલે ભારતથી દૂર છે, પણ વિમાનથી આવતા માત્ર 2 કલાક જ લાગ્યા છે. અરે, ઝીલ તો આશ્ચર્યમાં પડી ગઈ. જ્યારે તે શાળામાંથી દિલ્હીના પ્રવાસે ગઈ હતી ત્યારે તેને ટ્રેનમાં 20 કલાક લાગ્યા હતા. પરંતુ નકશામાં જૂનાગઢ અને દિલ્હી ખૂબ જ નજીક લાગે છે. ઝીલ, હેન્સી અને પલે વિમાન મથકથી ઘર સુધી ખૂબ જ વાતો કરી. ઝીલ તેને પ્રવાસમાં કેટલી મજા આવી હતી તે યાદ કરતી હતી. તે ઈચ્છતી હતી હેન્સી એને અબુધાબીના પ્રવાસ વિશે બધું જ કહે. ઝીલે પૂછ્યું, તમે વિમાનમાંથી ઘણી બધી રસપ્રદ વસ્તુઓ જોઈ હશે, ખરું ને? હા, હેન્સીએ કહ્યું, મોટાભાગે અમે વાદળો જોયા, કારણ કે વિમાન ઘણું જ ઊંચે હતું, વાદળો કરતાં પણ ઊંચું. તે ખૂબ ઊંચે જાય તે પહેલાં અમે જોયું કે રેતાળ પ્રદેશ પરથી તે ઉડી રહ્યું હતું. ત્યાં રેતી જ રેતી હતી, પરંતુ રેતીના રંગ બદલાયા કરતા હતા: સફેદ, કથ્થાઈ, પીળો, લાલ અને કાળો. અમે રેતીના પર્વતો પણ બનેલા જોયા. પલ બોલ્યો, તે રેતીના ઢુવા કહેવાય છે. ઝીલે કહ્યું, મેં રેતી ફક્ત દરિયા કિનારે જ જોઈ છે. એટલે અરવિંદ કાકાએ કહ્યું, તો તારે અમારે ત્યાં આવવું જ જોઈએ.
અબુધાબીના આજુબાજુના દેશો રણ પ્રદેશમાં આવેલા છે. જો શહેરથી થોડા દૂર જઈએ તો માઇલો સુધી રેતી જ દેખાય, ના વૃક્ષો, ના લીલોતરી, માત્ર રેતી જ. નીતા કાકીએ કહ્યું, હું ગુજરાતમાં આપણા ઘરની આજુબાજુની ગાઢ લીલોતરી અને ઠંડકના સપના જોયા કરતી હતી. આ બધું મેં ઘણા લાંબા સમય પછી જોયું. હું ખૂબ જ ખુશ છું. ત્યાં વરસાદ કેવો હોય એ વાત તો હેન્સી અને પલ ભૂલી જ ગયા છે. તમે જાણો છો, રણ પ્રદેશમાં વરસાદ પડતો જ નથી. ત્યાં પાણી ખૂબ જ કિંમતી છે. ના વરસાદ, ના નદીઓ, ના તળાવો કે ના ખાબોચિયા. જમીનની અંદર પણ પાણી હોતું નથી. પલે ઉમેર્યું, પરંતુ રેતીમાં ઘણું બધું તેલ હોય છે, તેથી આ દેશોમાં પેટ્રોલ સરળતાથી મળી રહે છે. અરવિંદ કાકાએ કહ્યું, પેટ્રોલ ખરેખર પાણીથી સસ્તું છે. વાતો કરતાં કરતાં બધા ઝીલના ઘરે પહોંચ્યા. હેન્સી અને પલ ઘણા બધા ફળોના વૃક્ષો જોતા જ રહ્યા. કેળાં, નારિયેળ, ફણસી, પપૈયા, સોપારી, કેટલાય પ્રકારના વૃક્ષો. પલે કહ્યું, અમે ત્યાં ફક્ત એક જ પ્રકારનું વૃક્ષ જોયું છે, ખજૂર, કારણ કે તે એક જ છે જે રણમાં ઉગી શકે છે. બધાને મળ્યા પછી નીતા કાકીએ તેમની બેગ ખોલી. તેઓ બધા માટે ભેટ લાવ્યા હતા અને ભેટની સાથે સાથે સ્વાદિષ્ટ અને મીઠી મીઠી શું લાવ્યા હશે? ખજૂર લાવ્યા હતા. પલે ઝીલને કેટલીક નોટો અને સિક્કા બતાવ્યા. હેન્સીએ સમજાવ્યું કે તેઓ અબુધાબીમાં જે પૈસાનો ઉપયોગ કરે છે તેને દિરહામ કહે છે. તેના પરથી ત્યાંની સ્થાનિક ભાષા અરબી ભાષામાં કંઈક લખેલું હોય છે. તેઓ જ્યાં રહેતા હતા તે જગ્યાના કેટલાક ફોટોગ્રાફ્સ પણ બતાવ્યા. અરવિંદ કાકાએ ઝીલને પૃથ્વીનો ગોળો આપ્યો. તેમણે કહ્યું, ઝીલ, તું આ ગોળા પરથી શોધી કાઢ, અબુધાબી ક્યાં છે અને ગુજરાત ક્યાં છે? બાળકોએ ગોળા સાથે ખૂબ જ મજા કરી અને તેના પર અલગ અલગ જગ્યાઓ જોઈ. ઝીલે દિલ્હી અને જૂનાગઢ પણ શોધી કાઢ્યા. સાંજે બધા ચોકમાં બેઠા હતા. હવાની મસ્ત મજા લેતા હતા, સાથે સાથે ફોટોગ્રાફ્સ પણ જોતા હતા. તેઓએ જોયું કે અબુધાબીમાં મકાનો ખૂબ ઊંચા અને કાચની બારીઓવાળા હતા. ઝીલે કહ્યું, આ બારીઓમાંથી મસ્ત ઠંડી હવા આવતી હશે. અરવિંદ કાકાએ કહ્યું, અમે તાપના કારણે બારીઓ ખોલી જ શકતા ન હતા. મોટાભાગે ઘરોમાં એસી હોય છે. ખૂબ જ ગરમીના કારણે ત્યાંના લોકો હળવા સુતરાઉ કપડાં પહેરે છે અને પોતાની જાતને આખા કપડાથી ઢાંકેલા રાખે છે.
અને તેમનું માથું પણ ઢાંકેલું હોય છે. આ તેમને સૂર્યના સખત તાપથી બચાવે છે. ઝીલને તેના પિતરાઈઓ સાથે ફોટોગ્રાફ્સ જોવાની અને બીજા દેશ વિશે જાણવાની ખૂબ જ મજા પડી. તે તેના શહેર અને તેઓએ અબુધાબી વિશે જે કહ્યું તેને સરખાવ્યા કરતી હતી. તેણે અબુધાબી વિશે પોતાના વર્ગ માટે પણ અહેવાલ બનાવવાનું નક્કી કર્યું હતું. ધન્યવાદ.